આપણા હૃદયની અંદર જે મુખ્ય ચાર નળીઓ હોય છે જેને કોરોનરી આર્ટરીઝ કહેવામાં આવે છે, અને એની અંદર જ્યારે અશુદ્ધિ ભેગી થાય અને એના કારણે કોઈ હુમલો આવે છે, એટેક થાય છે, હૃદય પોતાનું કાર્ય કરવાનું બંધ કરે છે. હૃદય રોગનો હુમલો આવ્યા બાદ એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ સર્જરી શું ફરજિયાત કરાવવી પડે? એન્જિયોપ્લાસ્ટીની અંદર હૃદયની જે કોરોનરી આર્ટરી જે નસ છે તેની અંદર એક સ્પ્રિંગ મૂકી દેવામાં આવે છે, જેથી કરીને તેની જે સાઇઝ જે છે એ મોટી થઈ જાય અને આસાનીથી લોહી ફરીથી પરિભ્રમણ થઈ શકે. પરંતુ પ્રત્યેક કિસ્સાની અંદર સર્જરીની જરૂર હોતી નથી. આવી રીતે સારી રીતે પ્રેસ કરીને લોહી અહીંયા ટેરવામાં જમા થાય એને સારી રીતે પ્રેસ કરીને કોઈ પણ ધારદાર વસ્તુ, ટાચણી અથવા તો સોયથી એને હોલ પાડી દેવાનો છે અને થોડું લોહી પ્રેસ કરીને કાઢવાનું છે, તો આપણે વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. એન્જિયોપ્લાસ્ટી અને બાયપાસ સર્જરી છે શું, તેમાં શું કરવામાં આવે છે, હૃદયરોગનો હુમલો શું કરવા આવે છે અને હૃદયરોગનો હુમલો આવ્યા બાદ તુરંત સારવારમાં કેવા કેવા સાવધાની રાખવી જોઈએ, આ તમામ મુદ્દાઓ સાથે વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. આપણા શરીરની અંદર તમામ અંગો જે છે એ તમામ અંગોમાંથી બે જ અંગો એવા છે જે અવિરતપણે જન્મથી લઈને મૃત્યુ સુધી 365 દિવસ અવિરત કાર્ય કરતા રહે છે, હૃદય અને ફેફસા. આ સિવાયના તમામ જે અંગો છે એનો એક રેસ્ટિંગ પીરિયડ છે, એનો એક રેસ્ટિંગ ટાઈમ છે. એમાં એ સમય દરમિયાન હૃદય અને ફેફસા સિવાયના તમામ અંગો થોડો આરામ કરતા હોય છે. પરંતુ આપણું હૃદય અને આપણા ફેફસા આ બે એક એવા અંગો છે જેવો આપણો જન્મ થાય ને જ્યાં સુધી આપણી મૃત્યુ ના થાય ત્યાં સુધી આ બે અંગો અવિરતપણે કાર્ય કરતા હોય છે. બાળપણમાં આપણે શરીર વિજ્ઞાનની અંદર શીરા અને ધમની આ બે અંગો વિશે વિસ્તારથી બાળપણમાં આપણે શરીર વિજ્ઞાનમાં ભણ્યા હશું. ધમનીમાં જે લોહી ફરતું હોય છે તે શુદ્ધ લાલ કલરનું હોય છે, તેની અંદર ઓક્સિજનનું પ્રમાણ હોવાના કારણે આ જે લોહી જે છે તે શુદ્ધ લાલ કલરનું દેખાય છે. ધમનીનું જે મુખ્ય કાર્ય છે એ હૃદય પાસેથી શુદ્ધ ઓક્સિજન વાળું લોહી લઈને શરીરના વિવિધ અંગો સુધી પહોંચાડવાનું છે. તેવી જ રીતે શીરા જે છે એ અશુદ્ધ લોહી શરીરના બીજા અંગો પાસેથી મેળવીને હૃદયમાં પહોંચાડે છે. એની અંદર ઓક્સિજનનું પ્રમાણ ન હોવાના કારણે આ લોહી કાળાશ પડતા લાલ રંગનું હોય છે. એની અંદર કચરો હોય છે, અશુદ્ધિ હોય છે અને એની અંદર ઓક્સિજનનો અભાવ હોવાના કારણે ધમનીની કમ્પેરિઝનમાં શીરાની અંદર વહેતું લોહી કાળાશ પડતું લાલ રંગનું હોય છે. તો શીરા અશુદ્ધ લોહી શરીરના અંગો પાસેથી લઈને હૃદયને આપે છે અને ધમની હૃદય દ્વારા શુદ્ધ થયેલું લોહી શરીરના વિવિધ અંગો પાસે પહોંચાડે છે અને આ કાર્ય અવિરતપણે ચાલ્યા કરે છે. અને ત્રીજું મહત્વનું અંગ છે એટલે કેશવાહિની. ધમની અને શીરા આ બંનેને જોડતું અંગ એટલે કેશવાહિની. આ એક પ્રકારનું કાંટાળું જાળ હોય છે, તેની અંદર ખૂબ સૂક્ષ્મ પ્રકારની રક્તવાહિની હોય છે જે લોહીના પરિભ્રમણનું કાર્ય અવિરતપણે કર્યા કરે છે. અને આ પૂરી પ્રણાલીમાં હૃદય જે છે એ અવિરત કાર્ય કરે છે. એક મિનિટની અંદર કમસે કમ 72 વખત આપણું હૃદય ધબકે છે અને એ પ્રત્યેક ધબકારા જે છે એ આપણા શરીરમાં લોહીને કન્ટિન્યુ ફરતું રાખે છે. અને આ કાર્ય આપણું હૃદય એક પણ દિવસ, એક પણ મિનિટ, એક પણ સેકન્ડ આરામ કર્યા વગર અવિરતપણે કર્યા કરે છે. પરંતુ આપણી અનેક પ્રકારની ભૂલો, ખાવાની અશુદ્ધિ, યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ ન ખાવાની વસ્તુ આપણે વારે વારે ખાયા કરીએ અને આ તમામ વસ્તુનું પાચન થયા બાદ આ તમામ ગંદકી લોહીમાં ભળે છે અને આ લોહીમાં જ્યારે ગંદકી ભળે છે ત્યારે એ ધીરે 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 આપણા હૃદયની અંદર જમા થાય છે. આપણા હૃદયની અંદર જે મુખ્ય ચાર નળીઓ હોય છે જેને કોરોનરી આર્ટરીઝ કહેવામાં આવે છે અને એની અંદર જ્યારે અશુદ્ધિ ભેગી થાય અને ક્ષમતાથી વધારે જ્યારે એ ભેગી થાય અને હૃદય પોતાની કાર્યક્ષમતા ગુમાવે છે અને એના કારણે કોઈ હુમલો આવે છે, એટક થાય છે, હૃદય પોતાનું કાર્ય કરવાનું બંધ કરે છે, એને જ આપણે હૃદય રોગનો હુમલો કહીએ છીએ. અને હૃદય રોગનો હુમલો આવ્યા બાદ આપણે દવાખાને જઈએ છીએ, આપણો રિપોર્ટ કરે છે, જે રિપોર્ટને એન્જિયોગ્રાફી કહેવામાં આવે છે. અને આ એન્જિયોગ્રાફીની અંદર આપણા હૃદયની અંદર કેટલા પ્રમાણમાં ગંદકી જમા થઈ છે, ખરાબ કોલેસ્ટ્રોલ જમા થયું છે કે નહીં, એના પર્સન્ટેજ કેટલા છે, એના આધારે નક્કી થાય છે કે વ્યક્તિને એન્જિયોપ્લાસ્ટી કરવી કે બાયપાસ સર્જરી કરવી. એન્જિયોપ્લાસ્ટી એટલે શું, સરળ ભાષામાં સમજીએ. જ્યારે કોઈ રસ્તા ઉપર ટ્રાફિક વધવા લાગે, વાહન વ્યવહાર વધવા લાગે અને ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરવા માટે ગવર્મેન્ટ રસ્તાને પહોળા કરે. આપણા શરીરની અંદર જે કંઈ ગંદકી ગઈ છે એ ગંદકી આપણા હૃદયની અંદર જે ચાર કોરોનરી આર્ટરી છે તેની અંદર જમા થાય છે અને એ જે ગંદકી છે, જેનો ટ્રાફિક જે થાય છે એના કારણે વાહન વ્યવહાર જેવી રીતે નથી થઈ શકતો, તેવી જ રીતે એન્જિયોપ્લાસ્ટીની અંદર હૃદયની જે કોરોનરી આર્ટરી જે નસ છે તેની અંદર એક સ્પ્રિંગ મૂકી દેવામાં આવે છે, જેથી કરીને તેની જે સાઇઝ જે છે એ મોટી થઈ જાય અને આસાનીથી લોહી ફરીથી પરિભ્રમણ થઈ શકે. એમાં અંદર જમા થયેલી ગંદકી ક્યાંય દૂર થતી નથી. ચારે જે કોરોનરી આર્ટરી છે તેમાં મોટા પ્રમાણની અંદર ગંદકી જમા થઈ ગઈ હોય ત્યારે એમાં એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવતી નથી. બીજી પ્રક્રિયાનું ઓપરેશન કરવામાં આવે છે જેને બાયપાસ કહેવામાં આવે છે. જ્યારે ગવર્મેન્ટ કોઈ મોટા પ્રોજેક્ટ ઉપર કામ કરતા હોય, રસ્તો કરવામાં આવતો હોય અને એ રસ્તો લાંબા સમય સુધી બંધ રહે ત્યારે વાહન વ્યવહાર સરળતાથી થઈ શકે એટલા માટે ગવર્મેન્ટ એક બીજો પેરેલલ રસ્તો બનાવી આપે છે, જેથી કરીને જે મુખ્ય રસ્તા ઉપર કામ કરવાનું છે તેના ઉપર ટ્રાફિકની અવરજવર ના થઈ, સરળતાથી કામ થઈ શકે અને બીજો એક પેરેલલ રસ્તો, બાયપાસ રસ્તો આપવામાં આવે છે જ્યાંથી બીજા રસ્તા ઉપરથી વાહનો અવરજવર થઈ શકે. આવું જ્યારે મોટા પ્રમાણમાં હૃદયની કોરોનરી જે આર્ટરી છે તેની અંદર મોટા પ્રમાણમાં જ્યારે બ્લોકેજ થઈ જાય, બિલકુલ એ રક્ત ન ફરી શકે આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે એ જે રક્તવાહિનીઓ છે એને રસ્તો પહોળો ન કરતા એને એક બીજો રસ્તો બનાવી દેવામાં આવે છે અને બીજા રસ્તેથી લોહી આસાનીથી પરિભ્રમણ કરી શકે આવી જ એક સર્જરી કરવામાં આવે છે જેને આપણે બાયપાસ સર્જરી કહીએ છીએ. તો આ બે મુખ્ય પ્રણાલી વર્તમાન સમયની અંદર પ્રત્યેક હૃદય રોગના પેશન્ટ ઉપર કરવામાં આવે છે, જે ઇમરજન્સીમાં ખૂબ જરૂરી છે, કરવી જ જોઈએ. પરંતુ પ્રત્યેક કિસ્સાની અંદર સર્જરીની જરૂર હોતી નથી. ઘણી બધી એવી સ્ટડી થઈ છે કે હૃદય રોગનો હુમલો આવ્યા બાદ મોટાભાગના કિસ્સાઓમાં એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ સર્જરીની જરૂર હોતી નથી.
એક બીજો શબ્દ આપણે બધાએ સાંભળ્યો હશે, કાર્ડિયોક અરેસ્ટ. હવે હૃદય રોગનો હુમલો અને કાર્ડિયોક અરેસ્ટ વચ્ચે શું તફાવત છે તેની પણ વાત કરીએ. વ્યક્તિને જ્યારે હૃદય રોગનો હુમલો આવે ત્યારે થોડી સભાન અવસ્થામાં હોય, વાત કરી શકતો હોય, તમે કંઈ પણ પૂછો તે તમને જવાબ આપી શકવા માટે સક્ષમ હોય, પછી ભલે બોલી ન શકતો હોય, ઈશારાથી તમને જવાબ આપી શકતો હોય. એક વખત હૃદય રોગનો હુમલો આવ્યો છે અને એ વ્યક્તિ થોડી સભાન અવસ્થામાં છે તો તેને નોર્મલ હૃદય રોગનો હુમલો કહી શકાય. પરંતુ જ્યારે કોઈ પણ વ્યક્તિને હૃદય રોગનો હુમલો આવે ત્યારે તે બિલકુલ બેશુદ્ધ અવસ્થામાં થઈ જાય, બેભાન થઈ જાય. તમે કંઈ પણ એને પૂછો ત્યારે કોઈ પણ પ્રકારે એ રિપ્લાય આપવા માટે સક્ષમ ન હોય, ઈશારો કરવા સુધીની પણ એની તૈયારી ન હોય, એનું શ્વસન ક્રિયા બિલકુલ બંધ થઈ ગઈ હોય, આંખના પલકારા પણ ના ચાલતા હોય, કોઈ પણ પ્રકારની ગતિવિધિ એની બિલકુલ બંધ થઈ જાય, વ્યક્તિ બિલકુલ બેભાન થઈ જાય, આ અવસ્થાને કાર્ડિયોક અરેસ્ટ કહેવામાં આવે છે. હવે કોઈ પણ વ્યક્તિને હૃદય રોગનો હુમલો આવે અથવા તો કાર્ડિયોક અરેસ્ટનો હુમલો આવે ત્યારે આસપાસમાં ઉભેલા વ્યક્તિએ કેવી કેવી સાવધાની રાખવી જોઈએ, કેવા કેવા પગલાં ભરવા જોઈએ જેથી કરીને તો આપણે તે વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. એમાંની સૌથી મહત્વની અને સરળ પદ્ધતિ છે સીપીઆર. સીપીઆર વિશે આપણે બધાએ સાંભળ્યું છે કે એક પદ્ધતિ પ્રમાણે તેના છાતી ઉપર દબાણ આપવામાં આવતું હોય છે, પર મિનિટે 100થી પણ વધારે સ્લોટ લોક કરીને તેના છાતી ઉપર જ્યારે પ્રેશર કરવામાં આવે છે, આ પદ્ધતિને સીપીઆર પદ્ધતિ કહેવામાં આવે છે. બીજી એક સૌથી મહત્વની પદ્ધતિ છે કે જેના વિશે આપણને નથી ખબર, આપણે એક શબ્દનું નામ સાંભળ્યું હશે, એક્યુપંચર. તો જ્યારે કોઈ પણ વ્યક્તિને હૃદયરોગનો હુમલો આવે, કાર્ડિયાક અરેસ્ટનો હુમલો આવે તો સીપીઆર તો જરૂર આપો, પરંતુ સાથે સાથે એને યોગ્ય જગ્યાએ એક્યુપંચર કરવામાં આવે તો આપણે એ વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. આપણી આ જે 5 આંગળીઓ છે તેમાંની સૌથી મોટી આંગળી કે જેને આકાશ તત્વ કહેવામાં આવે છે, આવી રીતે સારી રીતે પ્રેસ કરીને લોહી અહીંયા ટેરવામાં જમા થાય એને સારી રીતે પ્રેસ કરીને કોઈ પણ ધારદાર વસ્તુ, ટાચણી અથવા તો સોયથી એને હોલ પાડી દેવાનો છે અને થોડું લોહી પ્રેસ કરીને કાઢવાનું છે. તો આકાશ તત્વની સૌથી મોટી આંગળી ત્યાં સારી રીતે પ્રેસ કરીને લોહી પાડ કાઢવાનું છે. એવી જ રીતે જલ તત્વની જે આંગળી છે, સૌથી છેલ્લી આંગળી, એને પણ આવી રીતે પ્રેસ કરીને એને પણ આવી રીતે પ્રેસ કરીને છેલ્લા ટેરવામાં જ્યારે બધું લોહી જમા થાય તેવી જ રીતે સોયથી અથવા તો ટાંચણીથી પ્રેસ કરીને થોડું લોહી કાઢવાનું છે, તો આપણે વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. દવા અને સામાન્ય પરેજીથી પણ વ્યક્તિ પોતાનો હૃદયરોગના હુમલો આવ્યા બાદ જે કંઈ અંદર ગંદકી જમા થઈ છે, જે કંઈ અંદર કોલેસ્ટ્રોલ જમા થયું છે અને ફરીથી પોતાના રક્તની ચારે કોરોનરી આર્ટરી સારી રીતે કાર્ય કરી શકે એવી મેડિસિન, એવી પરેજી, એવો આહાર વિહાર જો પેશન્ટને માર્ગદર્શન કરવામાં આવે તો ઓપરેશન વગર પણ વ્યક્તિ નોર્મલ જીવન જીવી શકતો હોય છે અને બિલકુલ સ્વાસ્થ્ય મેળવી શકતો હોય છે. એવા કિસ્સાઓની અંદર આપણે કેવો આહાર લઈએ, કેવો વિહાર કરીએ, કેવી ઔષધિ લઈએ કે જેના કારણે મોટા ખર્ચાળ ઓપરેશન વગર પણ આપણે સ્વસ્થ થઈ શકીએ છીએ. જ્યારે પણ હૃદયરોગનો હુમલો આવે ને ઇમરજન્સી ના હોય તો આપણે કમસે કમ 20થી 25 દિવસનો એક ટાર્ગેટ લઈને રાખવાનો છે કે આ 20થી 25 દિવસ સુધી આપણે ભોજનની અંદર અનાજનો બિલકુલ ત્યાગ કરવાનો છે.
એવા વ્યક્તિઓએ સવાર, બપોર, સાંજના મેનુ જો ડિસાઇડ કરવું હોય તો આ પ્રમાણે કરી શકાય. તેણે સવારના ભોજનની અંદર બને ત્યાં સુધી સિઝનના ફળ લઈ શકાય, સિઝનના ફળોનું જ્યુસ લઈ શકાય, દૂધીને બાફીને તેનું સૂપ બનાવીને લઈ શકાય, દૂધીનું જ્યુસ પણ લઈ શકાય, સરગવાને બાફીને તેનું સૂપ લઈ શકાય, દૂધી અને સરગવો બંનેને મિક્સ કરીને બાફીને તેનું સૂપ બનાવીને લઈ શકાય. એક શાક એવું છે જે હૃદય રોગના પેશન્ટ માટે વરદાન રૂપ છે, તે એટલે કોળું. કોળાને બાફીને તેનું સૂપ બનાવવામાં આવે અથવા તો કોળાનું જ્યુસ હૃદય રોગના પેશન્ટને જે સવારના નાસ્તામાં નિયમિત રૂપે આપવામાં આવે તો હૃદય રોગના પેશન્ટે આ જે આહાર છે તે મેડિસિન જેવું કામ કરતું હોય છે. બપોરના ભોજનની અંદર તેણે મગ દાળની ખીચડી, મગની દાળને ભાત, રસ્સાવાળા કોઈ પણ સિઝનના શાક સાથે થોડી માત્રામાં ભાત લઈ શકાય, પરંતુ દળેલું અનાજ જે છે એ ક્યારે પણ ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. આપણે સવારે જે કંઈ ભોજનમાં સૂપ લીધા હતા તે સૂપ બપોરે પણ ખીચડી સાથે, ભાત સાથે રિપીટ કરી શકાય. આવી રીતે બપોરનું ભોજન હૃદય રોગના પેશન્ટે લેવું જોઈએ. સાંજના ભોજનની વાત કરીએ તો એવું અનાજ લેવું જોઈએ કે જે બિલકુલ આસાનીથી પચી શકતું હોય અથવા તો તે દળેલા અનાજની કેટેગરીમાં ના આવતું હોય. તો શું લઈ શકાય? કોદરી લઈ શકાય, ઉપમા લઈ શકાય, દલિયા લઈ શકાય, મિલેટ્સ લઈ શકાય, રાગીની ખીચડી બનાવીને લઈ શકાય. ઉપવાસ દરમિયાન આપણે જે કંઈ મોરૈયો ખાઈએ છીએ તે લઈ શકાય અથવા તો સિમ્પલ મગને બાફીને તેનું સૂપ પણ લઈ શકાય. તો હૃદય રોગના પેશન્ટે જ્યારે ઇમરજન્સી ના હોય, ઓપરેશનની જરૂર ના હોય ત્યારે સવાર, બપોર, સાંજનું મેનુ જણાવેલા નિયમો પ્રમાણે જ અને આટલું જ વસ્તુ લેવું જોઈએ. બીજી કોઈ પણ વસ્તુ તેણે પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. આપણે જ્યાં સૂપની વાત કરી છે ત્યારે તેની અંદર જે તેલ નાખવાનું છે તે તલનું જ નાખવું જોઈએ અને એ પણ ખૂબ ઓછી માત્રામાં. બીજું કોઈ પણ તેલ હૃદય રોગના પેશન્ટે લેવું જોઈએ નહીં. ત્યાં સુધી સિંગનું તેલ પણ કમસે કમ હૃદય રોગનો જ હુમલો આવ્યો છે અને ત્યાં જ્યાં સુધી તમારી ટ્રીટમેન્ટ ચાલુ છે ત્યાં સુધી ભોજનની અંદર તલના તેલને જ સ્થાન આપવું જોઈએ અને એ પણ ઓછી માત્રામાં. સૌથી મહત્વનું સૂચન એ છે કે જ્યારે હૃદય રોગનો હુમલો તમને આવ્યો છે અને એ દરમિયાન તમારી ટ્રીટમેન્ટ ચાલુ છે ત્યારે તમારે મરચું લાલ કે લીલું ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. જે કંઈ સૂપ બનાવશું, શાક બનાવશું તેના વઘારમાં તીખાસ માટે જે કોઈ વસ્તુને સ્થાન આપવું હોય તો તે માત્ર ને માત્ર કાળા મરીને જ આપવું જોઈએ. લાલ કે લીલું મરચું ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. એવા પેશન્ટે પાણી જે કંઈ પીવાનું છે તે આ પ્રમાણે લેવું જોઈએ. દિવસ દરમિયાન પાણીની જેટલી રિક્વાયરમેન્ટ હોય એનાથી થોડું વધારે પાણી લેવાનું છે. તેની અંદર એક ચમચી સૂકા ધાણા અધકચરા ખાંડીને નાખવા અને અડધીની અડધી ચમચી જેટલી સૂંઠ નાખીને આ પાણીને ઉકાળવું. પાણીને એટલું ઉકાળો કે લગભગ 25% જેટલું પાણી બળી જાય અને સવારે આ પાણી બનાવો, સાંજ સુધી આ જ પાણી પીવા માટે વાપરવું જોઈએ. આ પાણીના ભેદનના ગુણ છે. શરીરની અંદર જે કંઈ બેડ કોલેસ્ટ્રોલ જમા થયું છે, સ્ત્રોતસ જે કંઈ અટવાયા છે, લોહીને પરિભ્રમણ કરવા માટે જે વિઘ્નો ઊભા થયા છે એ વિઘ્નોને દૂર કરવા માટે આ પાણી ખૂબ વરદાનરૂપ સાબિત થતું હોય છે. હૃદય રોગનો જે કંઈ પેશન્ટ એને ડાયાબિટીસ ન હોય તો આ પાણીને ઉકાળીને ઠંડુ પાણીને આની અંદર શુદ્ધ 1 કે 2 ચમચી જો મધ નાખવામાં આવે તો સોનામાં સુગંધ ભળ્યા બરાબર કાર્ય એ કરતું હોય છે. બસ ધ્યાન એ રાખવાનું છે કે મધ શુદ્ધ હોવું જોઈએ. તો આવી રીતે ધાણા, સૂંઠ અને મધનું પાણી હૃદયરોગના પેશન્ટને આપવામાં આવે તો તે બીમારીમાંથી બહાર આવવા માટે ખૂબ મદદગાર સાબિત થતું હોય છે.
દિવસમાં 2 કે 3 વખત અર્જુનની છાલની ચા બનાવીને હૃદય રોગના પેશન્ટે ફરજિયાત પીવી જોઈએ. કારણ કે અર્જુન જે કંઈ છે, આપણે ગુજરાતીમાં જેને સાદળ કહીએ છીએ, તેની છાલનો ઉકાળો હૃદય રોગના પેશન્ટ માટે રામબાણ અને શ્રેષ્ઠ મેડિસિન છે. તો શું કરવાનું છે? એક ગ્લાસ એટલે કે લગભગ 200 ગ્રામ જેટલું પાણી લેવાનું છે. તેની અંદર 1 થી 1.5 ચમચી અર્જુનની છાલનો પાવડર નાખવાનો છે. સ્વાદ પ્રમાણે તમે એલચી નાખી શકો, તજ નાખી શકો, સૂંઠ નાખી શકો, કાળા મરી નાખી શકો, લવિંગ નાખી શકો, જે કે આપણે ચામાં મસાલા નાખીએ છીએ તે પણ નાખી શકાય. અને સ્વાદ માટે 1 કે 2 ચમચી કમસે કમ 6 મહિના જૂનો ગોળ નાખવાનો છે. પાણી એવી રીતે ઉકાળો કે પાણી લગભગ ઉકળી ઉકળીને 200 ગ્રામનું 100 ગ્રામ થઈ જાય. અને આવી રીતે અર્જુનની છાલનો ઉકાળો ચાની જેમ સીપ સીપ કરીને દિવસમાં 2 કે 3 વખત પીવામાં આવે તો આ ઉકાળો હૃદય રોગના પેશન્ટ માટે વરદાનરૂપ સાબિત થતો હોય છે. સાથે સાથે બીજી પદ્ધતિ પ્રમાણે પણ તમે અર્જુનની છાલનું સેવન કરી શકો. શું કરવાનું છે? એક ગ્લાસ એટલે કે 200 ગ્રામ જેટલું પાણી લેવાનું છે. તેની અંદર 1 ચમચી અર્જુનની છાલનો પાવડર રાત્રે પલાળીને મૂકી દો. આ પાણીને થોડી માત્રામાં ઉકાળો, ઢાંકીને મૂકી દો. આખી રાતે એને રહેવા દેવાનું છે. સવારે તેની અંદર 2 કે 3 ચમચી શુદ્ધ ચોખ્ખું મધ નાખવાનું છે અને આજે કંઈ પાણી તૈયાર થયું છે એને દિવસમાં 2 કે 3 વખત પીવામાં આવે તો હૃદય રોગના પેશન્ટ માટે આ અર્જુનની છાલ અને મધનું પાણી ખૂબ કારગર શ્રેષ્ઠ મેડિસિન તરીકે કાર્ય કરતું હોય છે. બીજી એક શ્રેષ્ઠ મેડિસિન જે હૃદય રોગના પેશન્ટ માટે વરદાનરૂપ સાબિત થાય છે, તમારે આદુ લઈ આવવાનું છે, તેને ક્રશ કરીને તેનો રસ કાઢવાનો છે. આદુના રસની માત્રા હોવી જોઈએ 100 ગ્રામ. તેવી જ રીતે તમારે ફોલેલું લસણ લેવાનું છે, એને ક્રશ કરવાનું છે, એનો રસ કાઢવાનો છે અને એ રસ લેવાનો છે 100 ગ્રામ. તમારે લીંબુ લઈ આવવાના છે અને લીંબુને નીચેવીને એનો રસ લેવાનો છે, તે પણ લેવાનો છે 100 ગ્રામ. અને કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોર પરથી તમારે એપલ વિનેગર, સફરજનનો સરકો લઈ આવવાનો છે અને એ લેવાનો છે 100 ગ્રામ. આ ચારે વસ્તુ મિક્સ થશે તો 400 ગ્રામ એનું વજન થશે. આને ગરમ કરવાનું છે. 5 થી 10 મિનિટ આને સારી રીતે ઉકાળવાનું છે. આ ઉકળશે એટલે લગભગ બળી બળીને આનું વજન લગભગ 300 ગ્રામ જેવું થઈ જશે. આ જ્યારે બિલકુલ ઉકળી જાય, ઠંડુ પડી જાય ત્યારે એનું વજન કરો અને જેટલું વજન થાય, 200 ગ્રામ થાય, 250 ગ્રામ, 300 ગ્રામ, જેટલું આનું વજન થાય એટલા વજનની માત્રામાં જ તેમાં મધ નાખવાનું છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે, આ ઉકળી ગયું હોય ત્યારબાદ એ ઠંડુ પડી ગયું હોય ત્યારે જ એનું વજન કરવાનું છે. ચાના અડધો કપ જેટલું સિમ્પલ માટલાનું પાણી લેવાનું છે, 2 ચમચી આ મેડિસિન મિક્સ કરીને સવારે, બપોરે, સાંજે 3 ટાઈમ જમ્યાના કલાક દોઢ કલાક પછી પીવાની છે. આ સ્વભાવે થોડી ગરમ હોઈ શકે. જો તમને ગરમ પડતી હોય તો તેની માત્રા જે છે 2 ચમચીની જગ્યાએ 1 ચમચી કરી શકાય. જો કોઈ વ્યક્તિ લગભગ મહિનો દોઢ મહિના સુધી આનું સેવન કરે, જણાવેલી પરેજી પાળે અને અર્જુનની છાલનો ઉકાળો જણાવેલી પદ્ધતિ પ્રમાણે લઈને ફરી એક વખત મહિના દોઢ મહિના પછી એનો રિપોર્ટ કરશે તો હૃદય રોગની સમસ્યા જે કંઈ સર્જાઈ છે એ બીજા રિપોર્ટની અંદર ચમત્કારી રીતે તમને એમાંથી રાહત મળશે. તો જણાવેલી મેડિસિન જણાવેલી પદ્ધતિ પ્રમાણે બનાવીને હૃદય રોગની સમસ્યામાં જ્યારે ઇમરજન્સી ના હોય ત્યારે એનું સેવન આપણે જરૂર કરીએ.
જ્યારે પણ તમને હૃદયરોગની સમસ્યા સર્જાણી છે અને તમારી ટ્રીટમેન્ટ ચાલુ છે ત્યાં સુધી કમસે કમ 3 કે 4 અઠવાડિયા કોઈ પણ પ્રકારનું અનાજ ન લેવું જોઈએ. મગ સિવાયના જે કંઈ કઠોળ છે, જ્યાં સુધી તમારી હૃદયરોગની ચિકિત્સા ચાલુ છે ત્યાં સુધી મગ સિવાયના તમામ કઠોળને ન લેવા જોઈએ. મગ સિવાયની જેટલી પણ દાળ છે, તુવરની દાળ છે, અડદની દાળ છે, ચણાની દાળ છે, આ તમામ પ્રકારની દાળ હૃદયરોગના પેશન્ટ માટે સારી નથી. તેણે મગ સિવાયની કોઈ પણ દાળને ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. સંભવ હોય ત્યાં સુધી તમારી હૃદયરોગની ટ્રીટમેન્ટ ચાલે છે ત્યાં સુધી 21 દિવસ, 1 મહિના માટે બિલકુલ આરામ કરવાનું રાખો. એવું કોઈ પણ કામ ન કરો જેના કારણે તમારી શ્વસન ક્રિયા જે છે એ વધારે સ્પીડથી ચાલે. તો ગંભીરમાં ગંભીર લાગતા આ હૃદય રોગના હુમલાથી પણ આપણે બચી શકીશું. અને ઘણા બધા લોકો આવી પદ્ધતિ પ્રમાણે હૃદય રોગના હુમલા આવ્યા બાદ જણાવેલી પદ્ધતિ પ્રમાણેની ટ્રીટમેન્ટ લઈને આહાર વિહારનું ધ્યાન રાખીને ઓપરેશન વગર પણ એ લોકો સ્વસ્થ જીવનશૈલી જીવી રહ્યા છે. તો આવી પદ્ધતિ અપનાવીશું, આહાર વિહારનું ધ્યાન રાખીશું તો હૃદયરોગ જેવી ગંભીર સમસ્યામાંથી આપણે બધા લોકો બચી શકીએ છીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.